વલસાડ પંથકમાં શુક્રવારે પણ મેઘરાજાએ પધરામણી કરી હતી. સવારથી જ ભારે વરસાદ પડ્યો હતો, જેથી વલસાડ શહેર પાણી પાણી થઈ ગયું. મોટાભાગના વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ ગયા. આથી રસ્તાઓ પાણી પાણી થઈ ગયા. જોકે શહેરની રોજિંદી સમસ્યા સમાન રેલવે ગરનાળાઓમાં પાણી ભરાઈ ગયા. આથી લોકોને પરેશાનીનો સામનો કરવો પડ્યો. આ દ્રશ્યો વલસાડના ભાગડાવડા અને નાનકવાડા વિસ્તારના છે. શાંતિવન સોસાયટીમાં પાણી ભરાઈ ગયા હતા. વરસાદી પાણી ભરાવાને કારણે સોસાયટીમાં રહેતા લોકોને પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો. દર વર્ષે ભારે વરસાદ વખતે નીચાણવાળા વિસ્તારમાં આવેલી આ સોસાયટીમાં પાણી ભરાઈ જાય છે. આથી ભારે વરસાદ વખતે આ વિસ્તારના રહીશોના જીવ અદ્ધર થઈ જાય છે અને આ વર્ષે પણ લોકોની સમસ્યા યથાવત છે. વલસાડના સેગવી ગામના મુખ્ય માર્ગ પર ભારે વરસાદને કારણે પાણી ભરાઈ ગયું. આથી વાહન ચાલકો અને રાહદારીઓ પરેશાન થયા. દર વર્ષે ભારે વરસાદ વખતે રસ્તા પર પાણી ભરાઈ જાય છે, પરંતુ ગ્રામ પંચાયત દ્વારા પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થા ન કરવામાં આવતી હોવાથી આવા જ દ્રશ્યો સર્જાય છે. આજે પણ ભારે વરસાદને કારણે પાણી ભરાઈ જતા કલાકો સુધી ગામ લોકોએ પરેશાનીનો સામનો કરવો પડ્યો.
ક્યુઆર કોડ સ્કેન કરો અને ડાઉનલોડ કરો ન્યૂઝ એટીન એપ. મેળવો ગુજરાત અને દેશ દુનિયાની પળે પળની અપડેટ્સ.